શ્રી સુખડિયા પરિવાર દલખાણીયા આયોજિત શ્રીમદ ભાગવત અમૃત દ્વારા જ્ઞાન યજ્ઞ બે હજાર ચોવીસના છઠ્ઠા દિવસના પ્રથમ સત્રને વિરામ આપતા પહેલા આપણી વચ્ચે આપણા જ સુખડિયા પરિવારનું ગૌરવ, જેમણે એન્કરિંગની અંદર ખૂબ આગવી શૈલીની અંદર કામ કર્યું છે, એવા શ્રી અમિતભાઈ સુખડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. વિનંતી કરીશ આપ મંચ ઉપર પધારશો ને આપણે ખૂબ બધી જોરદાર તાલીઓના નાદ સાથે આપણે શ્રી અમિતભાઈ સુખડિયાને વધાવીએ. આપણા જ પરિવારનું ગૌરવ છે અને જેમણે એન્કરિંગ ક્ષેત્રે ખૂબ સારું એવું કામ કર્યું છે. આવો એમની વાણીનો લહાવો લેવો છે ત્યારે વિનંતી કરીશ કે શ્રી અમિતભાઈ સુખડિયા આપણને એમની સરસ મજાની વાણીનો લહાવો આજ આપણને આપશે. શ્રી અમિતભાઈ સુખડિયા.
Hello hello. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ કલેનાશાય ગોવિંદાય નમો નમઃ. સુખડિયા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવતના અમૃતધારા જ્ઞાન યજ્ઞના પ્રથમ સૌને વંદન કરતા પહેલા ભાગવત ભગવાનને પ્રથમ વંદન કરીશ, જેમના શ્રી મુખેથી ભગીરથ ભાગવત કથાનું આપણે શ્રવણપાન કરી રહ્યા છીએ, એવા પરમ વંદનીય, પરમ શ્રદ્ધેય અને કાશી પુરાણાચાર્ય પરમ વંદનીય એવા આચાર્ય શ્રી નિકુંજ મહારાજને વંદન કરીશ. ત્યારબાદ સુખડિયા પરિવારના કુળદેવી અને કુળદેવતાને નતમસ્તક વંદન કરી, શ્રવણ કરતા તમામ શ્રોતાજનો, વડીલોને વંદન કરી અને આજે સુખડિયા પરિવારના આંગણે જ્યારે આટલું સરસ મજાનું ભગીરથ કાર્ય થયું છે ત્યારે સૌ પ્રથમ મને મારા બે શબ્દો કહેવાનો અહીંયા મોકો મળ્યો છે ત્યારે સુખડિયા પરિવારનો હું આભારી છું. કથા શ્રવણ એટલે દરેક દ્રષ્ટાંતોનો અંત હોઈ શકે. કથા શ્રવણ એટલે જીવનનો ઉદ્ધાર કરવાનો એક સુંદર માર્ગ હોઈ શકે. કથા શ્રવણ એટલે સ્વકલ્યાણ દ્વારા દરેકનું કલ્યાણ કરવાનો એક માર્ગ હોઈ શકે. ખૂબ ભાગ્યશાળી છે આપણે તમામ કે જે આપણે કથાનું શ્રવણ કરી રહ્યા છે અને કે કેટલાય સંચિત કર્મોના પુણ્યના કર્મો કર્યા હશે, કે કેટલું આપણે પુણ્ય ભાથું ભેગું કર્યું હશે ત્યારે આપણે કથા શ્રવણ કરી રહ્યા છીએ. માટે આભારી છે આપણે સુખડિયા પરિવારના. અને પરિવાર માટે માત્ર એટલું કહેવું છે કે ગામડામાં રહેનારની નજર હોય છે શહેર તરફ અને શહેરમાં રહેનારની નજર હોય છે દેશ તરફ અને દેશમાં રહેનારની નજર હોય છે વિશ્વ તરફ. પણ સાહેબ, માત્ર મારે એટલું જ કહેવું છે કે એ જ વ્યક્તિ સુખી છે કે જેની નજર માત્ર પરિવાર તરફ હોય છે. એકવાર જોરદાર તાળીઓથી સુખડિયા પરિવારને વધાવી લેશો.
જેમણે પોતાના વડીલો માટે, પોતાના પિતૃઓ માટે આટલું સરસ મજાનું ભાગીરથ કાર્ય કર્યું કર્યું છે. અને આપણે આ તમામ જેટલા પણ અહીંયા ઉપસ્થિત છીએ ત્યારે આ સુંદર દ્રષ્ટાંતને આપણે હૃદયમાં ગ્રહણ કરીએ, સુંદર દ્રષ્ટાંતને આપણે હૃદય કરીએ. અને ખાસ વાલમ ટીવીના માધ્યમથી જુદા જુદા ક્ષેત્ર સુધી, દેશ સુધી, ગુજરાતના ખૂણે ખૂણા સુધી જે અત્યારે કથા શ્રવણ છે, કથાના શબ્દો જે પહોંચી રહ્યા છે, એકવાર ખૂબ બધી તાળીઓ વાલમ ટીવીને પણ જોરદાર તાળીઓથી વધાવીશું. સંગીત જીવનનું માધ્યમ છે, સંગીત વગરની જિંદગી અધૂરી છે. ત્યારે ખૂબ સરસ મજાની સંગીત શૈલી સાથે જે સરસ મજાના આપણને ભજન કીર્તન અને શ્રી કૃષ્ણમય જે સરસ મજાનું સંગીત આપને પોતાની વાણી વિલાસથી કરી રહ્યા હતા, એવા તમામ વાદ્યકાર માટે પણ જોરદાર તાળીઓ થવી જોઈએ. અને આ કથાનું જે સંચાલન કરી રહ્યા છે, જ્યાં ભૌતિકજી માટે પણ ખૂબ બધી તાળીઓ થવી જોઈએ એકવાર. અને ખાસ એટલું જ કહીશ કે મારો પરિવાર છે અને પરિવાર સાથે તમે જોડાયા છો ત્યારે માત્ર એટલું કહીશ કે સ્નેહભીની તમારી સંગત મળી જાય કે જીવનને નવી રંગત મળી જાય. આમ તો જિંદગી આખી ઝેર છે, પણ આપ મળો તો વાત અંગત બની જાય. એવા આપ તમામ સ્નેહીજનો અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે સુખડિયા પરિવારના તમામ જેટલા પણ વ્યક્તિ વિશેષ છે એ તમામનું આજે હૃદય ગદગદ ખુલી રહ્યું છે, કારણ કે આપ તમામની ઉપસ્થિતિ છે. ત્યારે આવો હું વિનંતી કરીશ પરિવાર ભૌતિકભાઈને જ કે આપ આવશો અને આજના જે અંતિમ સત્ર તરફ આપણે જ્યારે આ પ્રથમ સત્રને અંતિમ દોર તરફ લઈ જવાના છે ત્યારે હું વિનંતી કરીશ કે આપ કથાનું સંચાલન સંભાળશો અને ખૂબ સરસ રીતે મને સાંભળ્યો બદલ આપ તમામનો ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. હૃદયથી આભાર વ્યક્ત કરું છું સુખડિયા પરિવાર કે ખાસ અમારા દીપકભાઈ છે કે જે મારા ટચમાં છે અને લગભગ અહીંયા અમારા માતાજીના મંદિરે અમે આવતા હોઈએ છીએ અને અવારનવાર મુલાકાત થતી હોય છે, અને આટલો સરસ મોકો આપવા બદલ સુખડિયા પરિવારનો ફરીથી હૃદયથી આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આભાર.
જેમની આ સરસ મજાની વાણીનો આપણને લહાવો મળ્યો છે. ફરી એકવાર જોરદાર તાલીઓના નાદ સાથે વધાવીએ. અમિતભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, ખૂબ ખૂબ આભાર.